નમો ભગવતે વાસુદેવાય. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. શ્રી રાધા કૃષ્ણ ભગવાન કી જય. શ્રી સુખદેવજી મહારાજ કી જય. શ્રી હરિમ પરમાનંદમ ઉપદેષ્ટારમીશ્વરમ વ્યાપકમ સર્વલોકાનાં કારણમ તન્નમામ્યહમ. ભગવાન શ્રી હરિના દિવ્ય ચરણ કમલની અંદર વંદન. શ્રીમદ્ ભાગવત સત્સંગની અંદર આપ સૌનું સ્વાગત, અભિવાદન. સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિઓમ. શ્રીમદ ભાગવતના આપણે આગળ પ્રવેશ કરીએ. જે ગયા સત્રમાં આપણે જ્યાં વિરામ આપેલો, ભગવાનના મહાત્મયના પ્રથમ અધ્યાય અને પ્રથમ શ્લોક, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. એમના અડધા શ્લોકનો આપણે યથામતિ સમજવાનો પ્રયત્ન કર્યો. ભગવાન સદરૂપ છે, સતરૂપ છે, ચિદરૂપ છે, આનંદરૂપ છે. ભગવાન વિશ્વની ઉત્પત્તિ કરે છે, સ્થિતિ કરે છે અને અંતે એમની અંદર લય કરે છે.
યાદ રહે, આ ત્રણ વસ્તુ જે પરબ્રહ્મ પરમાત્મા કરે છે એ મનુષ્ય પણ કરે છે. મનુષ્ય પણ સર્જન કરે છે. ભગવાન સર્જન કરે છે તો મનુષ્ય પણ સર્જન કરે છે. ભગવાન સ્થિતિ કરે છે એટલે કે પાલન પોષણ કરે છે, તો મનુષ્ય પણ પાલન પોષણ પોતાના પરિવારનું કરે છે. ભગવાન લય કરે છે તો મનુષ્ય પણ સંસારમાં આવતી સમસ્યાઓ એમની સાથે લડે છે, એમને સમાપ્ત કરે છે. આ ત્રણેય વસ્તુ જે ભગવાન કરે છે એ મનુષ્ય પણ કરે છે. તો હવે ભગવાનમાં અને મનુષ્યમાં, જીવમાં શું ફેર, શું અંતર? તો કહે છે કે ભગવાન સર્જન કરે છે એમાં એમને મોહ નથી. મનુષ્ય સર્જન કરે છે પણ મનુષ્ય એના સર્જનની અંદર બંધાઈ જાય છે. આપણે મોબાઈલની શોધ કરી, મનુષ્ય જે કરીને છે, ભગવાને નથી કરી. મનુષ્ય સર્જન કરે છે પણ મનુષ્ય એના સર્જનની અંદર બંધાઈ જાય. હવે મોબાઈલ વિના આપણે ચાલે નહીં, હવે ગાડી વિના આપણે ચાલે નહીં, હવે આપણે જે સુખ સુવિધા રાખી છે એના વિના ચાલે નહીં. સામાન્ય હવે આપણે જોજો, હેઠે ન બેસી શકીએ, ડાઇનિંગ જ જોઈએ, પગ દુખે. મનુષ્ય એના સર્જનમાં બંધાઈ જાય છે, જ્યારે પરમાત્મા નિત્ય મુક્ત રહે છે, એ બંધાતા નથી. આ જો મનુષ્ય અને પરમાત્માની વચ્ચેનું અંતર. મનુષ્ય છે એ સર્જન કરે છે, એ પાલનને પોષણ કરે છે. ભગવાન પણ જીવ માત્રનું પોષણ કરે, તો મનુષ્ય જે છે એ પણ એના પરિવારનું ભરણ પોષણ કરે છે ને. હા, તો ભગવાનમાં ને જીવમાં શું ફેર? તો ભગવાન પાલન પોષણ કરે છે ત્યારે એને કોઈ અભિમાન નથી. જ્યારે મનુષ્ય છે એને અભિમાન છે કે હું પૂરું કરું છું, આ ઘરને હું હલાવું છું, માટે હું કહું એમ જ તમારે કરવાનું, મારાથી આગળ ન જાજો, મારી પાછળ હાલો.
આમ મનુષ્ય બોલે. ભગવાને આવીને કીધું કે ભાઈ તું મારા મંદિરે આવ, હું તને સવારે જગાડું છું, તને બરાબર સમયસર જમાડું છું, હું તને પ્રાણવાયુ ઓક્સિજન હવા આપું છું. હા, કીધું ક્યારે? નહીં. ભગવાને ક્યારે આ જીવ ઉપર કોઈ થોપી નથી બેસાડ્યું કે આમ જ તારે કરવાનું છે. મનુષ્ય એમ કહે કે નહીં, તારે આમ જ કરવું પડે, નહીતર હું તારે ઉપર કૃપા નહીં કરું. આ છે મનુષ્ય અને જીવની વચ્ચેનું અંતર. મનુષ્યને પાલન અને પોષણની અંદર અહંકાર છે. ત્રીજી વસ્તુ, પરમાત્મા સમય આવે છે ત્યારે આ આખા સંસારનું, આ સૃષ્ટિનું લય કરી નાખે. તો મનુષ્ય છે એ પણ એના જીવનમાં ક્યારેક એવું થાય કે એમાં કોઈ વસ્તુનું એણે સર્જન કર્યું, એનું લય થઈ જાય, એનો નાશ થઈ જાય, તો મનુષ્યને એનું પીડા થાય છે, દુઃખ થાય છે. આપણા કોઈ મોટી ઉંમરના સ્વજન વહી જાય તો આપણને પીડા થશે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા એની સામે જ આખે આખો યાદવ કુળ સમાપ્ત થાય છે અને એ ભગવાન જોઈ છે. કારણ કે સર્જન થાય ને તો એનું વિસર્જન થાય જ. આ સૃષ્ટિનો ક્રમ છે, એ થાય જ, પછી ગમે કે ના ગમે, આપણી ઈચ્છા હોય કે ના હોય, સર્જન થાય એનું વિસર્જન થાય જ. આ પરમાત્માને તો બરાબર ખબર છે, આપણને એ ખબર છે, માનીએ છીએ પણ સ્વીકારી નથી શકતા. માનીએ છીએ કે ભાઈ જેનો જન્મ થાય એનું મૃત્યુ થાય. આજે જે 500 રૂપિયા આપણા ખિસ્સામાં છે ને એ ગઈકાલે બીજાના ખિસ્સામાં હતા અને આવતીકાલે બીજાના ખિસ્સામાં હશે. આ જ રીતે સૃષ્ટિ ચાલે છે. આપણે માની લીધું કે આ મારું છે, ખબર છે કે આ મારા નથી, પણ માની એવી લીધું, એવું દ્રઢ થઈ ગયું છે કે આપણે એનાથી સ્વીકારી નથી શકતા, માનવા છતાં સ્વીકારી નથી શકતા. જ્યારે પરમાત્માને તો ખબર છે કે જે સર્જન થાય એનું વિસર્જન થાય જ. તો આપણને જ્યારે લય થાય છે, વિસર્જન થાય છે, ત્યારે જીવને દુઃખ થાય છે, પીડા થાય છે. જ્યારે પરમાત્મા નિત્ય મુક્ત છે, એ સર્જનમાં જેટલા આનંદમાં હતા એટલા જ વિસર્જનની અંદર એ આનંદમાં છે. આને કહે વિશ્વોત્પત્યાદિ હેતવે, ઉત્પત્તિ, સ્થિતિ અને લય.
ત્યાર પછી આવે છે ત્રીજું ચરણ. પહેલું ચરણ સચ્ચિદાનંદ રૂપાય, બીજું ચરણ વિશ્વોત્પત્યાદિ હેતવે, અને હવે આવે છે ત્રીજું ચરણ તાપત્રય વિનાશાય. ત્રણ પ્રકારના માણસને તાપ, તાપ એટલે દુઃખ મનુષ્યને હોય છે, જીવ માત્રને હોય છે. ત્રણ જ પ્રકારના છે દુઃખો ભાઈ. આ ત્રણની અંદર જ બધું આવી જાય. સમગ્ર આ ત્રણ દુઃખ દરેક મનુષ્યને સમાન રૂપે હોય છે. એટલે મનુષ્ય એટલે એમાં બધા આવી જાય. પછી અમેરિકામાં જે મનુષ્ય રહે ને એને આ ત્રણમાંથી જ દુઃખ હોય. યુરોપમાં રહીએ, ઇન્ડિયામાં રહીએ, ગમે તે દુનિયાના પૃથ્વીના કોઈ પણ છેડાની અંદર, કોઈ પણ પૃથ્વીના પડની અંદર રહે, આ ત્રણમાંથી જ દુઃખ હોય. આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. આની અંદર જ આવી જાય બધા દુઃખ. આધિદૈવિક સમજીએ ને કે આધિદૈવિક એટલે શું? આધિદૈવિક દુઃખ એટલે દેવતાઓ દ્વારા આપેલું મનુષ્ય જીવ સૃષ્ટિને દુઃખ, આને કહે છે આધિદૈવિક દુઃખ. અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ધરતીકંપ, સુનામી, કમોસમી વરસાદ, અતિશય તાપ, અતિશય ગરમી, આ દેવતાઓ દ્વારા મળેલું જીવ માત્રને દુઃખ, આને કહે છે આધિદૈવિક દુઃખ. ગ્રહો નબળા હોય ત્યારે આપણે જે હેરાન થાય, દુઃખી થાય, આ દેવતાઓ દ્વારા મળેલું દુઃખ, આને કહે છે આધિદૈવિક દુઃખ. પછી આવે છે આધિ ભૌતિક દુઃખ. આધિ ભૌતિક દુઃખથી અર્થ છે ભૌતિક વસ્તુઓનો અભાવમાં જીવ માત્ર અંદરથી થયેલ દુઃખી. મકાન નથી, મકાન છે તો હજી આ નાનું છે, સરસ, બાજુવાળા આગળ છે ને એવું મકાન નથી, એના આગળ જે સુખ સુવિધા છે એ મારી પાસે નથી, નોકરી નથી, છોકરી નથી, હગાઈ નથી થતી. આ આદિ ભૌતિક દુઃખ. જો આ તમે બરાબર સાંભળ્યા પછી મંથન કરજો, જો આમાંથી જ હવે આખો સંસાર. પૈસા નથી, આ જે છે એ આદિ ભૌતિક દુઃખ છે. સાયકલ નથી, સાયકલ આવી તો સાયકલમાંથી એમ થયું કે સ્કૂટર હોય ને, ટુ વ્હીલર, હા, બહુ મજા આવે. ટુ વ્હીલર હતું, આવી ગયું, તો એમ થયું કે હવે જો ફોર વ્હીલ હોય ને, હા, આ તડકો ને આ ટાઢ ને, હા, વરસાદ ને કેટલું સહન, કવડા પલા, હા, એસી ચાલુ કરીને કેવા મોજથી વયા જાય. ગાડી લીધી, એ પણ શક્તિ આવી, કમાણા કે ગાડી લીધી. તો ગાડી લીધી તો એમ થયું કે હવે આ ગાડી થોડીક નાની પડે, થોડીક આમ સારી હોય ને, મોટી ગાડી હોય ને. આ આદિ ભૌતિક દુઃખ છે. પાછો પણ કહીશ, દુનિયાના કોઈ પણ છેડામાં છે એને પણ આમાંથી જ આવે. અને ત્રીજું છે આધ્યાત્મિક દુઃખ. આધ્યાત્મિક દુઃખનો અર્થ છે શરીરનું દુઃખ. શરીરનું દુઃખ એટલે તો કે બધું છે, બધુંય છે, વેલ સેટ, પણ શરીરનું દુઃખ છે. જેને ભૂખ લાગી છે, ખાવું છે, એની પાસે ખાવાનું નથી, અને જેને ખાવાનું ઘણું છે એને ભૂખ લાગતી નથી. એણે જમ્યા પેલા ગોળી પીવાની એટલે ભૂખ લાગે, જમીને ગોળી પીવાની એટલે એ ખાધેલું પચે, અને પછી ત્રીજી ગોળી પીવાની ત્યારે નીંદર આવે. આ છે આધ્યાત્મિક દુઃખ. શરીર ત્યારે સમય, શક્તિ અને સંપત્તિ, આ ત્રણ પ્રકાર. બચપનમાં સમય હોય, સંપત્તિ ન હોય. કંઈ લેવું હોય ને તો માને કંઈ, બાપાને કંઈ પૈસા આપો ને, આ વસ્તુ લેવી. બાળપણમાં સમય હોય, સંપત્તિ ન હોય. યુવાનીમાં સંપત્તિ હોય, સમય ન હોય. જેને કયો ને બસ માણસ દોડ્યા જ કરે, એક જ વસ્તુનો અભાવ, જે એમ જ કે ભાઈ સમય નથી. યુવાનીમાં સંપત્તિ છે પણ સમય નથી, અને ઘટપણમાં સમય છે અને સંપત્તિ પણ છે, પણ ત્યારે શરીરમાં શક્તિ નથી. આને કહે છે આધ્યાત્મિક દુઃખ. તો આ ત્રણ પ્રકારના દુઃખ સમગ્ર જીવ સમુદાયને, હા, પછી એવું નહીં મનુષ્ય સૃષ્ટિ, જીવ તમામ સૃષ્ટિ છે એને આ ત્રણ જ પ્રકારનું દુઃખ, આ ત્રણ પ્રકારમાંથી જ જે દુઃખ છે એમાંથી જ આવે. અને એ ત્રણેય પ્રકારના દુઃખનો નાશ નહીં, કારણ કે નાશ થાય તો પાછું ઉગે, વિનાશ આમ જડ મૂળમાંથી નીકળી જાય. ક્યારે? કૃષ્ણાય વયમ નુમઃ.
કેવલ ને કેવલ કૃષ્ણમ પ્રણામી ન પુનર્ભવાય. શ્રી કૃષ્ણ પરમાત્મા શ્રી રાધા કૃષ્ણને પ્રણામ કરવા માત્રથી, ત્યાં સુધી કીધું છે કે જે શ્રી કૃષ્ણ પરમાત્માને પ્રણામ કરે છે ને એને આ ત્રણ પ્રકારના દુઃખ તો નહીં, પણ એનો પાછો પુનર્જન્મ જ ન થાય. તો એવા શ્રી કૃષ્ણ પરમાત્માને, રાધા સહિત શ્રી કૃષ્ણ પરમાત્માને આપણે અહીં વંદન કરીએ અને આજના આ સત્રને પણ અહીંયા વિરામ આપીએ.